શું ઘટના છે અને કયા પ્રકારની કાર્યવાહી, કયા પ્રકારનો ગુનો પોલીસ દાખલ?
વર્ષ 2024ના ગણપતિ આગમન યાત્રા અંતર્ગત કરોડિયા ગામના ગણપતિ છે ગોરવા વિસ્તારમાં આવી અને એનું પ્રોસેસન પૂર્ણ કરી અને ફરીથી કરોડિયા ગામમાં જનાર હતા. એ દરમિયાન મધુનગર ચાર રસ્તા પાસે ડીજે છે એ હાઇટવાળા પ્લેટફોર્મ પર હોય અને વરસાદી માહોલ હોય, લટકતા વાયર હોય એને નિકાલવા માટે ડીજેને આગળ કરવામાં આવ્યું અને ડીજે આગળ જતું રહ્યું. ડીજે અને ગણપતિ વચ્ચે ડિસ્ટન્સ થઈ ગયો એટલે ડીજે સ્વાભાવિકપણે છે આગળ થઈ ગયું, એટલે કોઈએ એવું જણાવ્યું કે ડીજે થોડી વાર બંધ કરી દો, આગળ થઈ ગયું છે એટલે. તો પાછળના છોકરાએ હો હલ્લા દેકારા કરી મૂક્યા, જેને કારણે થઈને ગણપતિની પાછળના જે લોકો હતા એને એવું થયું કે કંઈક થઈ ગયું ત્યાં, અને એ લોકોએ પણ દેકારો કર્યો અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મુવમેન્ટ કરવા માંડ્યા. મતલબ થોડીક સમય પૂરતી અફડાતફડી જેવી સિચ્યુએશન થઈ ગઈ. એવી અફવા ફેલાઈ કે કોઈએ પથ્થરમારો કર્યો છે, પથ્થરમારો કર્યો છે. અને એ દરમિયાન ટોળામાં પણ કોઈએ પથ્થર ફેંક્યો અને ટોળા તરફથી પણ એકાદ પથ્થર ફેંકાયો, એવી સિચ્યુએશન પણ થઈ. પણ આ સિચ્યુએશનની અંદર બંને પીઆઈઓ ત્યાં હાજર હોય, પોલીસ ત્યાં હાજર હોય, તરત જ ટોળાને સમજાવટ કરી, પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરી ટોળા પોતાની રીતે જતા રહેલા હતા. ડીજે જતે રહેલ હતું. ગણપતિની મૂર્તિને કોઈ જ નુકસાન થયેલ નથી. કોઈ વ્યક્તિ અમારી પાસે ફરિયાદ લઈને આવ્યું હોય કે અમને આ થયું છે, ટોળાથી નુકસાન થયું છે કે આ થયું છે, એવું હાલ સુધીનો કોઈ બનાવ છે નહીં. અને ટોળાને ઉશ્કેરણી કરનાર એકાદ બે ત્યાં જે અવાજો કરનાર હતા એને પોલીસ સ્ટેશને લાવતા ખબર પડી કે એ લોકો પીધેલી હાલતમાં હોય તો પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલ છે એમના વિરુદ્ધ અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.